વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા ગામમાં આજે પણ મૂળભૂત સુવિધાનો અભાવ છે. ગામમાં એક યુવકના અવસાન બાદ અંતિમ સંસ્કાર માટે ગ્રામજનો તથા સગાસંબંધીઓને મેસરી નદી સુધી જવું પડ્યું, પરંતુ ત્યાં પહોંચવા માટેનો કોઈ રસ્તો જ ન હોવાને કારણે લોકો જીવના જોખમે કાદવકીચડ, કાંટાવાળી ઝાડીઓમાંથી પસાર થઈ અને નદીના પાણીમાં ચાલીને અંતિમ યાત્રા કરી. આ સમસ્યા વર્ષોથી ચાલતી આવી હોવા છતાં ગામમાં સ્મશાન સુધી પહોંચવાનો યોગ્ય રસ્તો બનાવાયો નથી. ગ્રામજનો અનેકવાર સરપંચ અને તલાટી મંત્રીને રજૂઆત કરી ચૂક્યા છે, છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. ગામજનોનો આક્ષેપ છે કે દેશને સ્વતંત્ર થયા દાયકાઓ વીતી ગયા છતાં વાંકાનેડા ગામમાં સ્મશાન જવા માટેનો રસ્તો નથી. હવે જો તાત્કાલિક રસ્તાનું નિર્માણ નહીં થાય તો ગામજનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર.
વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાં મેસરી નદીના કિનારે આવેલું વાંકાનેડા ગામ, જ્યાં ગામથી સ્મશાને જવાનો રસ્તો નથી અને રસ્તો નથી, અમે પાણીમાં રહીને સ્મશાને આવવું પડે છે અને પાણીમાં રહીને અમે નાના મિલી કે આજે મારા મામા એક્સપાયર થઈ ગયા છે, તેમાં પણ અમે જોયું કે આટલો ગંભીર હાલતમાં આટલો ભ્રષ્ટાચાર થયેલો રસ્તો, તો રસ્તા કરોડોની ગ્રાન્ટો આવે છે, લાખોની ગ્રાન્ટો આવે છે, પણ એક રસ્તો નથી, ગામથી સ્મશાને જવાનો રસ્તો નથી. અને ડેસર તાલુકાના આપણે વાંકાનેડા ગામમાં આ ખૂબ ગંભીર હાલતમાં રસ્તો, આમાં આવા રસ્તો એટલો પણ ખરાબ છે.
Vadodara news Gujarati. આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ. ફોલો કરો વડોદરા ન્યૂઝ ગુજરાતી.